વાત કરીએ, સુરતની Kim નદી લોકો માટે આફતનું કારણ બની છે. Kim નદીનું પાણી ગામ અને સ્મશાનમાં ઘૂસ્યું છે. ભારે વરસાદથી Kim નદીનું રૌદ્ર સ્વરૂપ દેખાયું છે. ઓલપાડના Mulad ગામે આવેલા મુક્તિધામમાં Kim નદીના પાણી ફરી વળ્યા હતા. સ્મશાનમાં પાણી ફરી વળતા અંતિમ સંસ્કારમાં લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો.
Kim નદી છે તે હવે લોકોના માટે આફત બની રહી છે. Kim નદી ગાંડીતુર બની અને અનેક ગામોને પોતાના પ્રવાહમાં લઈ ચૂકી છે. અનેક જગ્યાએ Kim નદીના પાણી છે તે ઘૂસી ચૂક્યા છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ બોલાવ ગામની સીમમાં આવેલું મુક્તિધામ છે. મહત્વનું છે કે અહીં Kim સહિત જે આજુબાજુના ગામના લોકો છે, જે મૃતદેહ છે તેને અહીંયા અગ્નિ સંસ્કાર કરવામાં આવતો હોય છે, પરંતુ Kim નદીનું પાણી છે તે આ મુક્તિધામની ચારેય કોર ફરી વળ્યું છે અને ઘૂંટણસમા પાણી છે તે મુક્તિધામની અંદર પ્રવેશી ચૂક્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે લાકડાઓ છે જેનેથી અગ્નિદાહ આપવામાં આવતો હોય છે, થાથરી હોય છે, તે તમામ જે આ મંદિર પરિસર હોય, તમામ વસ્તુ છે, તમામ પરિસર છે તે પાણીમાં જળમગ્ન થઈ ચૂક્યું છે અને તમામ લોકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે. આપણી સાથે અહીં સ્થાનિક છે, તેમની સાથે વાત કરીશું. ક્યારથી આ પાણીનો વધારો થયો છે?
પાણી લગભગ રાતે અઢી ત્રણ વાગ્યા પછી વહ્યું છે. હું બોલાવનો છું, વતની છું, રાજેન્દ્ર મારું નામ છે.
અચ્છા અચ્છા, અહીંયા કેટલા અહીંયા મુક્તિધામ કેન્દ્ર છે, લોકોને લાવવામાં આવતા હોય છે, પરંતુ લાકડાને બધું પલળી ચૂકે કે તો પછી અહીંયાથી કઈ જગ્યા લઈ જવામાં આવે છે?
હવે એ તો મુસીબત જ છે ભાઈ. હવે કેમ કે અત્યારે કદાચ આવું કંઈક અકસ્માત બની જાય તો પછી રોડ પર જ કરવું પડે, અંદર તો લઈ જવાય એવી પોઝિશન જ નથી.
અચ્છા, બોલાવ ગામ છે, Mulad ગામ છે, આ બોલાવ ગામમાં કેવી પરિસ્થિતિ છે?
બોલા ગામમાં બહુ પાણી ભરાઈ ગયા છે. અમારા હરપટીવાસમાં લગભગ બધા ડૂબી ગયું છે, કેર કેર ઉપર પાણી ભરાઈ ગયા છે.
બિલકુલથી તો બોલાવ ગામની સીમ છે અને મુખ્યત્વે કમરસમાં પાણી ભરાઈ ચૂક્યા છે. કેમેરામેનને કહીશ કે ફરીથી આ દ્રશ્યો બતાવે જ્યાં આ પ્રકારે પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે, કારણ કે બોલાવ ગામમાં પણ Kim નદીના પાણી ફરી ચૂક્યા છે અને તેને લઈને અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, અનેક ઘરોમાં પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે બિલકુલથી આજે બોલાવ ગામ નજીક જે મુક્તિધામ આવેલું છે ત્યાં પણ પાણીનો ભરાવો થતાં હાલ લોકોએ છે તે હાલાકી ભોગવવી પડશે, કારણ કે મુખ્ય આ જે મુક્તિધામ છે જેમાં જ્યાં અહીં અન્ય મોટી જે Kim ગામ છે, Kim, બોલાવ, અણીતા સહિતના જે ગામો છે તેના મૃતદેહને અંતિમ સંસ્કાર માટે અહીં લાવવામાં આવે છે. ત્યારે બિલકુલથી Kim નદીના પાણીએ ચારેકોર તબાહી સર્જી છે અને લોકો છે તેનો ભોગ બની રહ્યા છે અને હાલાકી વેઠી રહ્યા છે. Sandeep Vasava, Zee media.